ભાવનગર શહેરમાં નાર્કોટિક્સ પદાર્થનું સેવન થાય નહીં તે માટે ભાવનગરની SOG પોલીસ દ્વારા શહેરના વિવિધ મેડીકલ સ્ટોરમાં નશાયુક્ત દવાઓને પગલે ચેકીંગ હાથ ધરવામાં આવ્યું હતું. ભાવનગર ડ્રગ ઇન્સ્પેક્ટરને સાથે રાખીને મેડીકલ સેન્ટર્સમાં ચેકીંગ કરતા નવાપરાના નઝરાના મેડીકલમાંથી મોસ્કોરિલ ડીકેક્સ સો ત્રણ બોટલ વેચાણ અર્થે આપી હોવાનું સામે આવ્યું હતું. તેથી મેડીકલના મેતર વકારભાઈ મહેબૂબ સામે ધોરણસર કાર્યવાહી હાથ ધરાઈ હતી. જોકે ત્યારબાદ ભાવનગરના કાળાનાળા વિસ્તારમાં આકાશદીપ કોમ્પ્લેક્સમાં પાર્શ્વનાથ ટ્રેડર્સમાંથી પ્રેગ્નન્સી ટર્મિનેશન કીટ મળી આવતા પાર્શ્વનાથ ટ્રેડર્સના સાગર પંકજભાઈ શાહ સામે પણ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જોકે ડોક્ટરની રજામંદી વગર નશાકારક દવાના વેચાણ ઉપર પોલીસે નજર રાખવાની શરૂઆત કરતા મેડીકલ ધરાવનાર લોકોમાં ફફડાટ ફેલાયો છે.